નવસારી જિલ્લામાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદની શાંતિપૂર્ણ ઉજવણી માટે જિલ્લા પોલીસે મહત્વની પહેલ કરી છે પોલીસે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અભિયાન અંતર્ગત આ બેઠકનું આયોજન કર્યું હતું એસપી રાહુલ પટેલે નવસારીની સંસ્કારી નગરીની છાપ જાળવી રાખવા અપીલ કરી હતી તેમણે જણાવ્યું કે આ છાપને બગાડવા દેવામાં નહીં આવે એમ પોલીસે આ વર્ષે નવી પહેલ શરૂ કરી છે ગણેશ વિસર્જન દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર મંડળોને સન્માનિત પણ કરવામાં આવશે આ પહેલથી મંડળોને શિસ્તબદ્ધ ઉજવણી માટે પ્રોત્સાહન પણ મળશે બેઠકમાં ડીજેના અતિરેક અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી પોલીસે વિસર્જન દરમિયાન ડીજેના મર્યાદિત ઉપયોગ માટે સહકાર માંગ્યો હતો ગણેશ પંડાલોમાં સીસીટીવી કેમેરા લગાવવા અનિવાર્ય બનાવવામાં આવ્યા છે પોલીસ અને ગણેશ સંગઠનો વચ્ચે દ્વિપક્ષીય સંવાદથી બંને પક્ષે એકબીજાની વાત સમજવાનો પ્રયાસ કર્યો હતો આ બેઠકમાં વિસર્જન દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અંગે પણ ચર્ચા થઈ હતી સરકારના ગૃહ વિભાગ તરફથી લીધેલા ઇનિશિયેટિવ ત્રણ વાર તમારી ત્રણ વાર તમારી કાર્યક્રમ તેમજ અત્યારે ચાલુમાં ગણપતિ ઉત્સવ અને આવનારા સમયમાં ગણપતિ વિસર્જન ના આયોજન બાબતે નવસારી ટાઉન અને તેની આજુબાજુના ગણપતિ આયોજકો સાથે એક મીટિંગ રાખવામાં આવી હતી તે દરમિયાન ગણપતિ ઉત્સવ દરમિયાન પંડાલોમાં ગણપતિ પંડાલોમાં સીસીટીવી કેમેરા તેમજ બીજી સગવડો અને વિસર્જન દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો તેના સમય તેની સાથે જોડાયેલા ડીજે અને એના માટે તંત્ર તરફથી કરેલા જાહેરનામા આના પાલન અને ઉત્સવની ઉજવણી તેમજ એની સાથે આવનાર ઈદે મિલાદના ઉત્સવ બાબતે પણ જે બાબતો ધ્યાનમાં રાખવાની હોય તેની ચર્ચા કરવામાં આવી અને આયોજકો તરફથી પણ અત્યાર સુધી ભૂતકાળમાં એમના જે અનુભવ રહ્યા છે એ અનુભવો બાબતોની ચર્ચા કરવામાં આવી આમ ઉત્સવ ઉજવનાર અને તંત્ર સાથે મળી અને કેમ વધુ સારી રીતે આવનાર ઉત્સવની ઉજવણી કરી શકાય તે બાબતની ચર્ચા કરવામાં આવી